સર્વોદય પ્રીમિયમ લીગ સિઝન વન ફાઇનલ match brand blaster અને સાદાત ટાઇટન વચ્ચે રમાઈ હતી, જેમાં સર્વોદય પ્રીમિયમ લીગ સિઝન પ્રથમ ચેમ્પિયન બ્રાન્ડ બ્લાસ્ટર બની હતી. સર્વોદય વેલ્ફ પંચાયત ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને એસપીએલના પ્રમુખ બખ્તિયારભાઈ પટેલ અને ટીમ દ્વારા આયોજન કરાયું હતું. અંકલેશ્વર ખાતે સર્વોદય વેલ્ફ પંચાયત ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને એસપીએલના પ્રમુખ બખ્તિયારભાઈ પટેલ અને ટીમ દ્વારા સર્વોદય પ્રીમિયમ લીગ સિઝન વન યોજવામાં આવી હતી, જેમાં ફાઇનલ મેચ બ્રાન્ડ બ્લાસ્ટર અને સાદાત ટાઇટન વચ્ચે રમાઈ હતી, જેમાં બ્રાન્ડ બ્લાસ્ટર ટીમ વિજેતા થઈ હતી. મેન ઓફ the match આરીફભાઈ મલેક, man of the series Babubhai Raj, best bowler ટોકીર સૈયદ, best batsman સાનુભાઈ શેખ જાહેર કરવામાં આવ્યા હતા. સર્વોદય વેલ્ફ પંચાયત ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને એસપીએલના પ્રમુખ બખ્તિયારભાઈ પટેલ, આરીફભાઈ તાજ, રફીકભાઈ મલેક, નિસારભાઈ મલેક, રમજાનભાઈ પઠાણ, અજમલભાઈ મલેક, મોહસિનભાઈ મિર્ઝા, અકબર અલી શેખ, આફિકભાઈ મલિક આ ટુર્નામેન્ટમાં સફળ બનાવવા મહેનત કરી હતી. મુખ્ય મહેમાન સૈયદ અફઝલ બાપુ, જિપ્તિયાર ખાન પટેલ, શહાદત મિર્ઝા, સમાઉન ખાન પઠાણ, યુનુસ મલિક.